અમદાવાદ શહેર સહિત રાજ્યમાં સતત અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજરોજ મંગળવારે સવારે અમદાવાદ શહેરના સાયન્સ સિટી રોડ પર આવેલા બેબીલોન ક્લબ પાસે એક ખાનગી સ્કૂલ વાનને અકસ્માત નડ્યો હતો. તો વિદ્યાર્થીઓને લઈ જતી વખતે સ્કૂલ વાન પલટી ખાઈ જતા મોટી દુર્ઘટના માંડ માંડ ટળવા પામી હતી. તો આ ઘટના શાળાના સમય દરમિયાન બનવા પામી હતી, જેના પગલે સ્થાનિકો અને વાલીઓમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. તો મળતી માહિતી અનુસાર ડ્રાઈવરની બેદરકારીના કારણે વાને સંતુલન ગુમાવી અને પલટી જવા પામી હતી. તો સ્થાનિક રહેવાસીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને વાનમાં ફસાયેલા બાળકોને બચાવ્યા હતા. તો સદભાગ્યે કોઈ જાનહાનિના આ ઘટનામાં સમાચાર સામે આવ્યા નથી. ત્યારે એક સ્થાનિકે જણાવ્યું હતું કે જો સ્પીડ વધારે હોત તો પરિણામ ખૂબ જ ખરાબ આવી શકત. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.